તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, LICમાં છે નવી ભરતીની છે જાહેરાત બહાર પડી છે. આ ભરતી વિશે આપણે વાત કરીએ તો એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડમાં છે આ ભરતીની જાહેરાત પડી છે, જેમાં લાયકાત છે કોઈપણ યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી મેળવી હોય તો તમે છે આ ભરતી માટે લાયક ગણાશો. આ ઉપરાંત મિત્રો છે ગુજરાતમાં પણ અમદાવાદ છે, વડોદરા છે, મહેસાણામાં છે, આ ત્રણ જગ્યા ઉપર છે ભરતીની જગ્યાઓ છે તે રહેલી છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો બસો ને પચાસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને વીસથી પચીસ વર્ષની ઉંમર ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. એકત્રીસ તારીખ છે આ ભરતી માટે છેલ્લી તારીખ રહેલી છે. તો મિત્રો, આ વિગતવાર માહિતી જોઈએ આ ભરતી વિશે. તો અહીં મિત્રો એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડમાં છે બસો ને પચાસ જેટલી છે એપ્રેન્ટિસ ભરતીની છે જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં જે રસ ધરાવતા ઉમેદવારો માટે છે અરજીઓ મંગાવવામાં આવી છે. મિત્રો, એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સની ઓફિશિયલ વેબસાઇટ છે એલઆઈસી હાઉસિંગ ડોટ કોમ, આ વેબસાઇટ છે, ત્યાં ઉપર મુલાકાત લઈ તમે ઓનલાઈન અરજી છે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. LICની આ ખાલી જગ્યાઓ માટે છે અરજીઓ છે ત્રેવીસ ડિસેમ્બરથી છે આની જે ફોર્મ ભરવાની શરૂઆત છે તે થઈ ગઈ છે. રસ ધરાવતા ઉમેદવારો છે છેલ્લી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી છે એ એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, આપણે બીજી માહિતી જોઈએ આ ભરતી વિશે. તો આમાં જે અગત્યની તારીખો છે તે આ પ્રમાણે છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ વીસ તારીખ છે, બાવીસ બાર છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ બાર સુધી તમે છે ઓનલાઈન અરજી ભરી શકો છો. અરજી ફી સબમિટ કરવાની છેલ્લી તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ રહેલી છે. ત્રણ એક બે હજાર ચોવીસ સુધી આની અરજી ફી છે તમારે છે છેલ્લે ભરી શકશો. પ્રવેશ પરીક્ષા છે છ એક બે હજાર ચોવીસ સુધી રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી માટે લાયકાત શું છે? તો મિત્રો, આપણે અગાઉ કહ્યું તે મુજબ ઉમેદવારે છે એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં છે જે કોઈપણ પ્રવાહમાં સ્નાતકની પદવી જે પાસ કરેલી હોવી જરૂરી છે, પરંતુ લાયકાત એક એપ્રિલ બે હજાર વીસ પહેલાંની હોવી જોઈએ નહીં તેવું મિત્રો આમાં જણાવવામાં આવ્યું છે. ઉંમર મર્યાદા વીસ વર્ષથી છે પચીસ વર્ષની ઉંમર મર્યાદા છે રાખવામાં આવી છે. અરજી ફી મિત્રો જનરલ કેટેગરી અને ઓબીસી માટે છે નવસો ને ચુમ્માલીસ રૂપિયા છે, જ્યારે એસસી, એસટી અને મહિલા ઉમેદવારોએ છે નવસો ને આઠ રૂપિયા ફી ભરવાની છે અને વિકલાંગ માટે છે ચારસો ને બોતેર રૂપિયા છે અરજી ફી ભરવાની રહેશે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા છે કઈ રીતના કરવામાં આવશે? તો મિત્રો, આ એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડમાં એપ્રેન્ટિસ માટેની ભરતી માટે ઉમેદવારે છે લેખિત પરીક્ષા છે તેમના દ્વારા લેવામાં આવશે. લેખિત પરીક્ષા બાદ એપ્રેન્ટિસમાં છે સો પ્રશ્ન બહુ વિકલ્પવાળા પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં બેન્કિંગ છે, ફાઇનાન્સ છે, રોકાણ છે અને વીમા સંબંધિત છે માહિતીઓના પ્રશ્નો પૂછવામાં આવશે. આની સાથે કેટલીક ગણતરી અને તાર્કિક પ્રશ્નોના પ્રશ્નો, કોમ્પ્યુટર જ્ઞાન અને અંગ્રેજીના લગતા પણ પ્રશ્નો છે પૂછવામાં આવશે. લેખિત પરીક્ષામાં શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારોને છે દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે અને પછી છે ઇન્ટરવ્યૂ માટે પણ બોલાવવામાં આવશે. તો આ પ્રમાણે છે તેની પસંદગીની પ્રક્રિયા રહેશે. આ ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો આ એપ્રેન્ટિસ માટેની ભરતી છે તે બાર મહિના માટેની આ ભરતી રહેલી છે અને છે એપ્રેન્ટિસ છે પંદર જાન્યુઆરીથી છે તેની શરૂઆત થશે. આ ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો એપ્રેન્ટિસમાં જો તમે જોડાવ તો તમને છે આમાં કેટલા રૂપિયા સ્ટાઇપેન્ડ રૂપે છે ચૂકવવામાં આવશે? તો અહીં મિત્રો, મંથલી સ્ટાઇપેન્ડ આપવામાં આવ્યું છે એની માહિતી, તો મિનિમમ નવ હજાર રૂપિયા આપવામાં આવશે ઓછામાં ઓછા અને વધુમાં વધુ પંદર હજાર રૂપિયા સુધીનું સ્ટાઇપેન્ડ છે તમને આમાં છે જે એપ્રેન્ટિસ તરીકે જોડાવ તો તમને છે આ ચૂકવવામાં આવશે.